ફાઇનલી મિત્રો, નવા બ્લોગમાં સ્વાગત કરું છું. અને આજે આપણે વાડીએથી બ્લોગ ચાલુ કરી દીધું, તો બ્લોગ ચાલુ કરવામાં મોડું થઈ ગયું છે, એટલે સવાર સવારમાં બ્લોગ ના બનાવવો પડ્યો, કારણ કે એમાં ખાતર વાવતા હતા અમે, એટલે બ્લોગ બનાવવાની નવરાત આવી નહીં. એટલે અગિયાર ને ચાલીસ બ્લોગ ચાલુ કર્યો છે આપણે. એટલે અત્યારે વાતાવરણ વરસાદ જેવો થઈ ગયો છે અને આપણે ખાતર અહીંયાથી વાવાય છે. આગળ તમે જોઈ શકો છો, આપણે અમીરભાઈ ખાતર વાવે છે. અને આપણે વરસાદનો આદર ફૂલ થઈ ગયો છે, લાગે છે વરસાદ આવા જેવું થઈ ગયું છે, છાંટા પડે છે. અને આપણે ખાતર વહાંથી લીધું હતું, આપણે મારા કાકાએ વવાઈ ગયો, હવે અમારે રહ્યું બાકી, હવે વાવી જાય. અને હું ખાવાનું લેતો આવું, એટલે અગિયાર ને ચાલીસ થઈ છે, તો હાલો આપણે ખાવાનું લેતો આવી. વલ્લાની ડાળ ભાંગી પડી હતી ને, એ તેથી મેં વિડીયો બનાવવાનું નવરાત ના આવી હતી, વલ્લો કાપતા હતા ને અમે, તો વલ્લાની ડાળ આપણે ભાંગી પડી એક, એટલે વલ્લો થઈ ગયો એક પાકો. આમણે કોમ ડાળ હતી ને, આ સાઈડ ડાળ હતી ને, એ ભાંગી ગઈ, એટલે કટકી ગઈ આપણે પવનના હિસાબે, એટલે આપણે વલ્લામાં જ ખાલી થઈ ગયું. બાકી તો માંડવીયું આવ્યું છે અમારી. અત્યારે તો વાંધો નહીં આવે, પણ વરસાદ થઈ જાય ને તો મેળે થઈ જાય ને માંડવીયું પાણી થઈ જાય. ખાતર આપણે કમ્પ્લીટ વાવાઈ ગયું બધામાં, અને હવે આપણે વખેડો ચાલુ કરવાનો છે. હવે ખાતર વાવાઈ ગયો કમ્પ્લીટ બધામાં, અને ખડ દુનિયાનું ઉઠ્યું. હવે વરસાદની આગાહી દઈએ એટલે વખેડો હાલી જાય, એટલે માંડવી થઈ જાય કમ્પ્લીટ. આપણે છેલ્લી ઓથલ રહી ખાતર વાવવાની, બધામાં વાવાઈ ગયો ખાતર, આખા ખેતરમાં વવાઈ ગયો. આપણે છેલ્લી ઓથલ રહીને એ મારતે મારી લઈ, પછી આપણે વખેડો પેટ કરવાનો. અને હવે આપણે બનાવવાનો છે ચા. આપણે ચા બનાવવાનો છે. અહીંયા ચૂલો છે અમારે, દેશી ચૂલો છે પાણાવાળો. એટલે મિત્રો, આપણે વખેડો હાંકી લીધું બધામાં, બે ત્રણ ઓટલું રહી. અને વખેડો આપણે કાલે ખાતર વાવ્યો હતો ને એમાં, એટલા માટે વખેડો આખો પડ્યો, ખડ બહુ હતો, એટલે આપણે ઉहाँથી વલ્લા આગળથી લીધું હતું વખેડો, અને અહીંયાથી કરીને અહીંયા પહોંચ્યા. હવે બે ત્રણ ઓટલું રહી, હાંકી લઉં. અને માંડવી અમારી આવી છે, કોમેન્ટ કરજો, આવી છે. અને આપણા બળદ ઊભા. તો હાલો આપણે બે ત્રણ ઓટલું મારી પછી મળશું. ઓકે મિત્રો, બ્લોગ જોતા રહેજો.